નમસ્કાર દર્શક મિત્રો, Loksabhaના વિરોધ પક્ષના નેતા Rahul Gandhiએ સાતમી તારીખના રોજ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સાથે જ જે રાજ્યોના વિવિધ ઇલેક્શન કમિશન હોય છે તેમની પર મતદાર યાદીમાં ધાંધલીઓ કરવાના આરોપ લગાવ્યા છે. તો હવે આ બાબતે કર્ણાટકના ઇલેક્શન કમિશને Loksabhaના વિરોધ પક્ષના નેતા Rahul Gandhiને નોટિસ ફટકારી છે. તો તેની તેને લઈને હવે એ નાઇન દ્વારા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરવામાં આવી છે અને લખવામાં આવ્યું છે કે Chief Electoral Officer Karnataka gives Lok Sabha L O P notice for for providing documents to inquire into allegations made in his press conference in New Delhi on seven eight twenty twenty-five. Chief Electoral Officer છે કર્ણાટકના, તેમણે Loksabhaના વિરોધ પક્ષના નેતા Rahul Gandhiને નોટિસ ફટકારી છે. તેમણે જે એલિગેશન કર્યા છે તેમાં આજે કર્ણાટકનું ઇલેક્શન કમિશન છે તેમને ઇન્ક્વાયરી કરવી છે અને એમણે આગળ કહ્યું છે કે you are kindly requested to provide the relevant documents on the basis of which you have concluded, concluded that Shakun Rani or anyone else has voted twice so that a detailed inquiry can be undertaken by this office. Rahul Gandhiએ જે પ્રેસ કોન્ફરન્સ કરી તેમના દ્વારા એક શકુન રાનીનો દાખલો આપવામાં આવ્યો હતો અને રાહુલ ગાંધીએ એવો દાવો કર્યો છે કે આ શકુન રાનીએ બે વાર વોટિંગ કર્યું છે, માટે હવે કર્ણાટકનું જે ઇલેક્શન કમિશન કહી રહ્યું કે કહી રહ્યું છે કે રાહુલ ગાંધી દ્વારા એક રેલેવન્ટ દસ્તાવેજ આપવામાં આવે. તાર એ notice Office of Chief Electoral Officer Karnataka અને એમણે સબ્જેક્ટ લખ્યો છે રાહુલ ગાંધીને સંબોધીને કે notice for providing documents to inquire into allegations made in your press conference. એટલે કે તમે તમને એક નોટિસ પાઠવવામાં આવે છે કે સાત આઠ બે હજાર પચીસના રોજ તમે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી તેને લઈને પહેલો મુદ્દો એમણે લખ્યો છે કે in your press conference you have stated that the document shown in your presentation are from the records of the Election Commission of India. You have said this is E C data. Election Commission કહી રહ્યું છે કે તમે એ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન એવું કહ્યું છે કે હું જે ડેટા બતાવી રહ્યો છું મતદાર યાદીમાં ધાંધલીઓનો, તે ઇલેક્શન કમિશન ઓફ ઓફ ઇન્ડિયાનો જે ડેટા છે. બીજું ઇલેક્શન કમિશન ઓફ કર્ણાટકે કહ્યું છે કે you have also stated that as per the records given by the polling officer Shakun Rani has voted twice. You have said I D card पर दो बार वोट लगाए हैं और वो जो टिक है पोलिंग बूथ के પોલિંગ બૂથ કે ઓફિસર કે हैं. હવે તમને બતાવી દઈએ, આ રાહુલ ગાંધીએ આને રિપ્રેઝેન્ટ કર્યું હતું. શકુન રાની નામના એક વ્યક્તિ છે અને રાહુલ ગાંધીને એવું કહેવું છે કે આ જે બે વાર ટીક થયા છે તેનો મતલબ એમ છે કે શકુન રાનીએ બે વાર વોટિંગ કર્યું છે, સાથે જ આ જે બે ટીક છે એ પોલિંગ ઓફિસર દ્વારા કરવામાં આવ્યા છે. તો હવે ઇલેક્શન કમિશન કહી રહ્યું છે કે આની માટે તમે એક વેલિડ ડોક્યુમેન્ટ રજૂ કરો.
આ પછી કહી રહ્યું છે કે on inquiry Shrimati Shakun Rani had stated that she has voted only once, not twice as alleged by you. કર્ણાટકના ઇલેક્શન કમિશને એવું કહ્યું છે કે શકુન રાનીને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમણે એવું કહ્યું છે કે મેં તો એક જ વાર વોટિંગ કર્યું છે, બે વાર નહીં. ચોથી બાબત, preliminary inquiry conducted by this office also reveals that the tick mark document shown by you in the presentation copy enclosed is not a document issued by the polling officer. એટલે તમે જે આ ડબલ ટીક વાળું જે ડોક્યુમેન્ટ બતાવી રહ્યા છો તે પોલિંગ ઓફિસર દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું જ નથી, આવું કર્ણાટકના ઇલેક્શન કમિશનનું કહેવું છે. અને છેલ્લે પાંચમી દલીલ, Therefore, you are kindly requested to provide the relevant documents on the basis of which you have concluded that Srimati Shakun Rani or anyone else has voted twice, so that detailed inquiry can be undertaken by this office. એટલે Loksabhaના વિરોધ પક્ષના નેતા Rahul Gandhiને એક અરજી લગાવવામાં આવે છે, એટલે કે એમને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે એ રેલેવન્ટ ડોક્યુમેન્ટ આપે કે જેના દ્વારા શકુન રાની કે બીજા કોઈએ બે વાર વોટિંગ કર્યું છે તેની પર ઇન્ક્વાયરી બેસાડવામાં આવે. આમ ચીફ ઇલેક્ટોરલ ઓફિસર કર્ણાટક છે તેમણે Rahul Gandhiને આજે આ નોટિસ ફટકારી છે. Rahul Gandhiએ સાતમી તારીખના રોજ સાંજે દિલ્હીના વિજય ચોક ખાતે ખૂબ મોટી પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમાં તેમણે એવું કહ્યું છે કે મતદાર યાદીમાં ખૂબ મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવે છે. સાથે જ હાલમાં બિહારમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ ઇન્ટેન્સિવ રિવિઝન નામનો એક સર્વે ચાલી રહ્યો છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા, અને તેમાં પણ સિત્તેર લાખની આજુબાજુ જે મતદારો છે તેમને મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. તો તેને લઈને હવે Loksabhaના વિરોધ પક્ષના નેતા Rahul Gandhi સત્તર ઓગસ્ટથી બિહારમાં રેલી પણ કરવા જઈ રહ્યા છે. તો Rahul Gandhiએ ઇલેક્શન કમિશન પર જે આરોપો લગાવ્યા હતા તેને લઈને હવે કર્ણાટકના ઇલેક્શન કમિશને તેમને નોટિસ ફટકારી છે. તો હવે આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, એને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.